સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી સગીબાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. સગીબાઈ ઓસે ગામે રહેતા, જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ હતા. પોતે એકલા જ હતા. શ્રી ગોપેન્દ્રજીના ચરણારવિંદ તેમના માથે બિરાજતા હતા. તે તેમને સાનુભાવ હતા. સગીબાઈને એવી ટેક હતી કે હંમેશા એક વૈષ્ણવને પ્રસાદ લેવડાવીને પોતે લેવો. સ્થિતિ ઘણી જ દુર્લભ હતી. જ્યારે નેટેઓ કાતવા બેસતા ત્યારે શ્રી ઠાકોરજી સન્મુખ આવીને ભગવત ગોષ્ઠ કરતા. સગીબાઈ પૂણીની ગાદી કરી આપતા, તેમના ઉપર શ્રી ઠાકોરજી બિરાજતા. પ્રભુએ તેની ટેક દેહ રહી ત્યાં સુધી પાડી. એક દિવસ ગામમાં વૈષ્ણવો આવેલા, તે સગીબાઈને ત્યાં દર્શન કરવા આવ્યા. એ વખતે સગીબાઈ સામગ્રી કરતા હતા. આવેલા વૈષ્ણવ સાથે ભગવત ગોષ્ઠનો પ્રસંગ ચાલ્યો. તે ભગવત ગોષ્ઠના આવેશમાં સાત રોટી સગીબાઈએ ઉપરા ઉપર નાખી દીધી. એવી તેની ભગવત ગોષ્ઠમાં તન્મયતા રહી. તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.